અરે કેમ OTP? તમે ઇન્જેક્શન લેવા એટલે OTP માગ્યો?
એવું નહીં.
એવું જ કીધું કે તમારે ઇન્જેક્શન લેવાનું છે.
વિસનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીને તેની જાણ બહાર ભાજપનો સભ્ય બનાવી દેતા વિવાદ થયો. વિસનગર તાલુકાના ઇયાસરા ગામની મહિલાને કૂતરું કરડતા પતિ વિંકુભા સાથે ઇન્જેક્શન લેવા વિસનગર સિવિલ ગયા હતા, જ્યાં હોસ્પિટલના પટાવાળાએ ઇન્જેક્શન માટે OTP માંગ્યો હતો.
એટલે એમણે એવું કીધું કે OTP આપો. એટલે મેં કીધું OTP કઈ રીતે આપવાનો મારે અને શાના બાબતનો OTP જોઈએ તમારે? એટલે એમણે એવું કીધું ઇન્જેક્શન મારે લેવાનું હોય તો OTP આપવું પડશે. મેં એવું કીધું કે શમ આ નિયમ કયો નિયમ છે? એટલે એમણે એમ કીધું કે આ સિવિલનો નિયમ છે.
દર્દીના પતિને એમ કે કોઈ નવો નિયમ હશે, તેથી તેણે OTP આપ્યો, પરંતુ જ્યારે OTP આપ્યા બાદ મોબાઈલમાં મેસેજ આવ્યો તો સદસ્યતા અભિયાનનો ભાંડો ફૂટી ગયો.
ત્યારે મારામાં OTP જે પડ્યો એને નંબર માગ્યો ત્યારે ભારતીય જનતા મેમ્બરશીપનો મારામાં પડ્યો. એટલે મેં કીધું આ તો ભારતીય જનતા મેમ્બરશીપનો ભાઈ આ OTP છે, આ ક્યાં સિવિલનો OTP છે? એટલે ભાઈ તરત જ ત્યાંથી જતો રહ્યો એના રૂમ ઉપર. અને સ્ટાફવાળાને પૂછ્યું એટલે બેન કહે તો સ્ટાફનો છે, પણ એને કામ આપેલું છે આવું મેમ્બરો બનાવવાનું.
તો આ અંગે વિસનગર સિવિલના અધિક્ષક પારુલ પટેલે જણાવ્યું કે આ વાત અમારી જાણ બહાર છે, જે તે વ્યક્તિ પર કડક પગલાં લેવામાં આવશે.
ચાલતું જ નથી, અમારા ધ્યાને એમ નથી, આ અમારો કોઈ કર્મચારી નથી, અમે એને સૂચના આપી નથી ને આ કર્મચારી બી અહીંયા બહુ તાજેતરમાં જ આવ્યો હશે.
ત્યારે હાલમાં આ મામલે સિવિલના સત્તાધીશોએ તપાસ હાથ ધરી છે અને આ મામલે તેઓ પણ વધુ તપાસ હાથ ધરી છે. Apurva Raval, Divya Bhaskar, Visnagar.
Share and download કરો Divya Bhaskar app.